કોના લઈએ નામ? માત પિતા ગુરુ આપણા, લઈ અલખના નામ. જો કે આ તો બધાનો ભાવ છે એટલે બોલું છું. બહુ આનંદ કરાવ્યો આજ બધા કલાકારોએ. હું કાયમને માટે ભજનમાં કહું છું કે માત પિતા અને ગુરુ એનું ઋણ ન થાય કોઈ દી પૂરું. કદાચ ગમે એવો કરોડપતિ માણસ હોય, માત પિતા અને ગુરુના ઋણમાંથી છૂટી શકતો નથી. પણ આ બધા જાણો છો, આ તો મૃત્યુ લોક, આમાં નામ દૈવનો નાશ જરૂરી છે. સ્વર્ગથી સોહામણું માનવીને મૃત્યુ લોક, પણ એમાં ત્રણ વાતો લોયલી, જરા મરણ અને વિયોગ. જરા નામ ગડપણ, મરણ એ હો રહી કાળી કાસ બાપ. ત્રીજું વિયોગ. આ વિયોગ આપણને બધાને રડાવશે. મોટે વેલા ના રે છોટો રે રે રે. ભવે બેડા થાય.